ગુજરાતના મોટા ઉદ્યોગપતિના દીકરાના લગ્ન એક સુરતની અંદર રાખવામાં આવ્યા અને સુરતમાં પણ તાપી નદીની અંદર એક મોટું વિશાળ સ્ટેજ બનાવ્યું. આ સ્ટેજની અંદર લગ્ન થયા અને ત્યારબાદ રિસેપ્શન પણ રાખવામાં આવ્યું. અને જ્યારે આ લગ્નનું આયોજન થઈ રહ્યું હતું એ તારીખ હતી પહેલા મહિનાની બારથી લઈને ચૌદ તારીખ સુધીનો સમયગાળો હતો. જો કે એ દરમિયાન એક એનજીઓ દ્વારા ફરિયાદ કરવાની વાત એ ચર્ચાનો વિષય બની હતી, પરંતુ તમામ લોકોએ રાહ જોઈને બેઠા હતા કે ફરિયાદ ક્યારે થશે અને હવે આ મામલે ફરિયાદ થઈ ચૂકી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સુરતના ઉદ્યોગપતિ લવજી બાદશાહના દીકરાના લગ્ન હતા અને એના જ એ લગ્નની અંદર લગ્નનું આયોજન કરાયું હતું તાપી નદીની બરોબર અંદર. તાપી નદીની એ દિવાલ પણ તોડી નાખવામાં આવી હોય તે પ્રકારના આક્ષેપો સાથેની એક ફરિયાદ એ થઈ ચૂકી છે. જોકે ફરિયાદની રાહ છેલ્લા પંદર કરતાં વધારે દિવસથી જોવાઈ રહી હતી કે ક્યારે લવજી બાદશાહના દીકરાના લગ્નને લઈને ફરિયાદ થાય. જ્યારે ચર્ચા થઈ હતી, લગ્ન જ્યારે ચાલી રહ્યા હતા તે દરમિયાન સુરતના એક એનજીઓ દ્વારા ફરિયાદ કરવાની કામગીરી જે છે તે ચાલુ હતી. જો કે હવે આ મામલે ફરિયાદ થઈ ચૂકી છે અને રાજ્યના મુખ્યમંત્રી સુધી આ ફરિયાદની કોપી મોકલવામાં આવી છે. શું કહી છે ફરિયાદની કોપીની અંદર અને કેવી વાત કરવામાં આવી છે? પ્રતિશ્રી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ત્રીજો માળ, સ્વર્ણિમ સંકુલ એક, સચિવાલય, સેક્ટર દસ, ગાંધીનગર. અને વિષય આપવામાં આવ્યો છે તાપી નદીમાં ગેરકાયદે રીતે તેમજ કોઈપણ પ્રકારની પરવાનગી વિના દબાણ કરી ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરીને તાપી પ્રદૂષિત કરી જનહિતને તેમજ પર્યાવરણને નુકસાન કરવા બાબતે અહીંયા આ લખવામાં આવ્યું છે. વિષય જે આપવામાં આવ્યો છે કે તાપી નદીની અંદર ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારની પરવાનગી વગર દબાણ કર્યું અને ત્યારબાદ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને ચર્ચા કરવામાં આવી છે અને પ્રદૂષિત કરી જનહિતને તેમજ પર્યાવરણને નુકસાનની વાત જે છે તે કરવામાં આવી છે. જ્યારે લગ્ન હતા તે દરમિયાન સોશિયલ મીડિયાની અંદર એક રીલ વાયરલ થઈ હતી. બોટની અંદર લવજી બાદશાહના દીકરા અને તેના પરિવારના એ સભ્યો હતા અને દરમિયાન ફટાકડાઓ ફૂટતા હતા, તેના કારણે નદી પણ પ્રદૂષિત થઈ હોવાની વાત જે છે તે કરવામાં આવી છે. હવે અહીંયા આખી ફરિયાદ લખવામાં આવી છે. માનનીય સાહેબશ્રી, અમે surat શહેરમાં એનજીઓ ચલાવીએ છીએ અને સુરતની જનતાના હિત માટે હર હંમેશ કાર્ય કરતા ચાલી આવીએ છીએ. શહેર surat માટે તાપી નદી એ જીવાદોરી સમાન છે, તેમજ સુરતના લોકો માટે તાપી નદી એ તાપી માતા તરીકે આસ્થાનું પ્રતીક છે અને આપણા હિન્દુ શાસ્ત્રોમાં પણ તાપી માતાના સ્મરણ માત્રથી પાપનો નાશ થાય છે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દર વર્ષે તાપી માતાની આખી આ ઘટનાની જ્યારે વાત કરવામાં આવી છે, દર વર્ષે તાપી માતાની સાલગીરા જે છે તેની ઉજવણીની વાત જે છે તે પણ કરવામાં આવી રહી છે અને સાથે જ surat શહેરની જનતા દ્વારા હર્ષો ઉલ્લાસથી આરતી કરીને ઉજવવામાં આવે છે. તેમજ ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર પણ આ બાબતથી ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ હોય, જેથી તેઓએ પણ surat મહાનગરપાલિકા સાથે સંકલન કરીને તાપી નદીના શુદ્ધિકરણ અભિયાનને હાથ ધરી તાપી માતાની ગરિમા જળવાઈ રહે તેવા નિરંતર પ્રયાસો કરવામાં આવ્યા છે. હવે પહેલો પેરેગ્રાફ હતો કે જેની અંદર તાપી નદીનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. તાપી નદીના તાપી નદીના મહત્વની સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વાત પણ કરવામાં આવી છે કે તેમને ખ્યાલ પણ છે. જો કે હાલમાં જ સુરતમાં મોટા વરાછા ખાતે સુરતના જાણીતા અને માનીતા ઉદ્યોગપતિ દ્વારા બાર એક બે હજાર પચીસથી પંદર એક બે હજાર પચીસ સુધી પોતાના પારિવારિક લગ્ન પ્રસંગ માટે મોટા વરાછા ખાતે આવેલા ગોપીન ગામમાં તાપી નદીની અંદર લગ્નનું સ્ટેજ બનાવી અને સુરતને તાપી નદીના પૂરથી સુરક્ષિત રાખનારા પાળામાંથી રસ્તો કરી તાપી નદીમાં બોટિંગ તેમજ લગ્નનું આયોજન કરેલ. તે સંબંધે તાપી નદીમાં ફાયર વર્કસ એટલે કે ફટાકડા સાથે લગ્નની ઉજવણી કરી, જેની દૈનિક વર્તમાનપત્રોએ ખૂબ જ ગંભીર નોંધ લીધેલી છે. અહીંયા એ સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે તાપી નદીની અંદર સુરક્ષિત એટલે કે જ્યારે સૌથી વધારે સુરતના અંદર જ્યારે વરસાદનું પાણી ભરાતું હોય છે, સુરતના શહેરોની અંદર જ્યારે પાણી ભરાતું હોય છે ત્યારે તાપી નદીનું પાણી એ જતું હોય છે ને જેને સુરક્ષિત દિવાલનું એક કવચ આપવામાં આવ્યું છે કે તાપી નદીનું પાણી એ surat શહેરની અંદર પ્રવેશ ન કરે. જો કે પાળી તોડવામાં આવી હોવાની ઉલ્લેખ પણ જે છે તે અહીંયા કરવામાં આવ્યો છે. surat શહેરનું એ પૂર પણ આપને ખ્યાલ છે કે સુરતની અંદર જે પૂર આવ્યું હતું એ પૂર પણ તાપી નદીના પાણીના કારણે જે છે તે આવ્યું હતું. હવે એ વાત અહીંયા કરવામાં આવી હતી. ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ તાપી નદીમાં ગણેશ વિસર્જન તેમજ કોઈપણ ધાર્મિક કાર્યક્રમો વિસર્જન ઉપર પ્રતિબંધ છે. તેમજ ગુજરાત રાજ્ય સરકારના સન ઓગણીસો ને સત્તાણુંના પરિપત્ર મુજબ તાપી કિનારાથી એકસો ને પચાસ મીટર સુધીના વિસ્તારમાં વિકાસ નિર્માણ માટે પણ પ્રતિબંધ છે, જેની અંગેની સ્પષ્ટ સૂચનાઓ હોવા છતાં જ સુરતના જાણીતા ઉદ્યોગપતિએ તાપીમાં ભવ્ય લગ્નોત્સવ યોજીને તાપીને પ્રદૂષિત કરી સરકારના નિયમોને નેવે મૂકી નામદાર હાઈકોર્ટના આદેશોને ઘોળીને પી ગયેલ છે. હવે અહીંયા બે આદેશોનું વાત કરવામાં આવી છે. એક રાજ્ય સરકારની વાત કરવામાં આવી છે અને એક હાઈકોર્ટના વાત કરવામાં આવી છે. બંને નિર્દેશ મુજબ એકની અંદર એવી વાત છે કે તાપી નદીની અંદર કોઈ વિસર્જન ના કરી શકાય, બીજાની અંદર એ વાત છે કે તાપી નદીથી દોઢસો મીટરના અંતર સુધી કોઈ પણ વિકાસ કાર્યોનું કામ એ ન થઈ શકે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે વધુમાં લખ્યું છે કે તાપી નદીના પાળા નજીક સામાન્ય વ્યક્તિ કોઈ પણ દબાણ કરે તો ગુજરાત હાઈકોર્ટના આદેશ તેમજ સરકારી તંત્રની ગાઈડલાઇનના નામે તેને દૂર કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. તેમજ સરકારી તંત્ર દ્વારા ધાર્મિક કાર્યક્રમો હેઠળ પણ દબાણો કરાયા હોય તો તે પણ હટાવી દેવાય છે. ત્યારે આવા મોટા ઉદ્યોગપતિની સ્વપ્રસિદ્ધિ માટે આવા લગ્નોત્સવનું આયોજનને કઈ રીતે યોગ્ય મૂલવી શકાય? આવા કાર્યક્રમો બાદ જો સરકારશ્રી દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવા કાર્યક્રમો યોજનારાઓને પ્રોત્સાહન પૂરું પડશે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોની હારમાળા જે છે તે સર્જાશે, તે પ્રકારની વાત અહીંયા કરવામાં આવી છે. હવે આ એનજીઓ દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદની અંદર સત્યતા એટલા માટે દેખાઈ રહી છે કે સુરતની તાપી નદીના કિનારે જો કોઈ પણ વ્યક્તિએ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય અથવા પોતાના ધંધા રોજગાર ચલાવવા માટે ત્યાં એકત્રિત થયા હોય છે તો તેને દબાણ સમજીને તેને દૂર કરી દેવામાં આવે છે. પરંતુ સુરતની અંદર જો આ પ્રકારે કોઈ પણ પરવાનગી વગર શાહી લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય તો જરૂરથી surat મહાનગરપાલિકાએ યોગ્ય કાર્યવાહી આ મામલે એ કરવા જોઈએ. જો કે હવે આખી આ ઘટનાની વાત કરવામાં આવે તો દુર્ઘટના પણ સર્જાઈ શકે તેવી શક્યતા છે. આવા સ્વપ્રસિદ્ધના કાર્યક્રમોના કારણે તાપી પ્રદૂષિત થશે અને પર્યાવરણને પણ ગંભીર નુકસાન થતું રહેશે, જેના કારણે surat શહેરની જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડે. તેમજ સુરતની જનતાની તાપી માતા પ્રત્યેની આસ્થાને ભારે ઠેસ પહોંચશે, જેથી સુરતની જનતાનો આપશ્રી પર વિશ્વાસ જાળવી રાખવા સાથે તાપી નદીમાં ગેરકાયદેસર રીતે દબાણ કરી અને માતાને પ્રદૂષિત કરનારા આયોજકો તેમાંથી મળતિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે નમ્ર અરજ છે. હવે આ મામલે ફરિયાદ દાખલ કરવાની વાત થઈ રહી છે, કાર્યવાહી કરવા માટેની વાત જે છે તે અહીંયા કરવામાં આવી છે. ત્યારબાદ હાલમાં જ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ હરણી તળાવ ખાતે બનેલી દુર્ઘટના પણ આપણી સમક્ષ છે, જેમાં ન્યૂ સનરાઈઝ શાળાના નાના બાળકો તળાવમાં ડૂબી જવાથી આકસ્મિક મોત થયેલાના ઘટના પગલે આયોજકો વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો અને રાજ્ય સરકાર દ્વારા પણ આ ઘટનાની ગંભીર નોંધ લઈને રાજ્યમાં આવેલા તમામ જળાશયો ઉપર રાઈડ સહિતની પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. તેમ છતાં સુરતના આ આયોજક દ્વારા તાપી નદીમાં સ્ટેજ બનાવી ત્યાં પહોંચવા માટે બોટનું રાઈડનું પણ આયોજન કરવામાં આવ્યું અને સાથે જ આખા આ વાતમાં આયોજકને સરકાર, કોર્ટ તેમજ તંત્રની કોઈ બીક કે પરવા ન હોય તેમ સૂચવે છે અને તે ગંભીર ઘટના છે. વડોદરાની અંદર જે હરણીકાંડની ઘટના બની હતી કે જેમાં બાળકો સ્કૂલના પ્રવાસે ગયા હતા, અચાનક જ બોટે પલટી મારી, તેની વાત પણ જે છે તે અહીંયા કરવામાં આવી છે. ને ત્યાર પછી રાજ્ય સરકારે ગુજરાતના એ તમામ જળાશયો, તમામ જગ્યાઓ પર બોટ રાઇડિંગ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો અને પ્રતિબંધ હોવા છતાં પણ અહીંયા બોટ રાઇડિંગ થતા હોવાની વાત જે છે તે સામે આવી છે. જોકે એ વિડીયોની અંદર પણ સામે આવ્યું હતું, લવજી બાદશાહના દીકરા અને તેના પરિવારના સભ્યો એ બોટની અંદર સવાર હતા. હવે એ ઉલ્લંઘનની વાત અહીંયા જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારબાદ આખી આ ઘટનાની વાત કરવામાં આવે તો જેથી આ એટલે કે એનજીટીમાં આગળની કાર્યવાહી કરવાના હકો અબાધિત રાખીને હાલ આપશ્રીને રજૂઆત કરવામાં આવે છે આખી આ ઘટના સંદર્ભે, અને એ જે ઘટનાની રજૂઆત છે તેના બિલાણ છે. આ ઘટનાના સંદર્ભે દૈનિક વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધ થયેલી અહેવાલની નકલ અને ત્યારબાદ તાપી નદીમાં પ્રદૂષણ દબાણ કરીને આયોજનના લગ્ન પ્રસંગના ફોટોગ્રાફ્સ પણ જે છે તે બિડાણ છે અને મુખ્યમંત્રીની સાથે સાથે આ નકલ જે રવાના કરવામાં આવી છે, જેમાં collector Surat, G P C B Surat, municipal commissioner Surat અને સાથે જ સિંચાઈ વિભાગ ગુજરાતને આખો આ લેટર જે છે, જે ફરિયાદની કોપી છે તે મોકલવામાં આવી છે. હવે સ્પષ્ટપણે સાબિત થઈ ચૂક્યું છે કે સુરતની અંદર તાપી નદીની અંદર જે ભવ્યાતિ ભવ્ય લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નદીની બરોબર મધ્યની ભાગમાં એ સ્ટેજ બનાવવામાં આવ્યું હતું, ત્યાં પહોંચવા માટે બોટ રાઇડિંગનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આ તમામની વચ્ચે હવે આ ફરિયાદ એક એનજીઓ દ્વારા દાખલ કરવામાં આવી છે. જો કે જ્યારે આ ઘટના બની તે દરમિયાન પણ અમે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે સુરતની કોઈ એનજીઓ દ્વારા આખી આ ઘટના સંદર્ભે ફરિયાદ દાખલ કરવાની તૈયારીમાં છે, પરંતુ એનજીઓ અત્યાર સુધી એટલા માટે રાહ જોઈ રહી હતી કે સરકાર દ્વારા કોઈ એક્શન લેવામાં આવે છે કે કેમ, કેમ કે આખી આ ઘટના સંદર્ભે કોઈ પણ પરવાનગી ન લીધી હોવાની વાત જે છે તે સામે આવી હતી, જેને લઈને હવે આ એનજીઓ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી સુધી ફરિયાદ કરી છે. પરંતુ હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના સંદર્ભે જેટલા જેટલા વિભાગને બિડાણ મોકલેલું છે તેમના તરફથી આ મામલે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. કેમ કે surat શહેરની તાપી નદી કિનારે જો કોઈ વ્યક્તિ ધંધો રોજગાર કરવા માટે બેઠો હોય અથવા કોઈ દબાણ કરેલું હોય તો તાત્કાલિક અસરથી એ દબાણ દૂર કરવામાં આવે છે ને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે અહીંયા આ પ્રસંગની અંદર હું આપને દ્રશ્યો બતાવું, જો આ દ્રશ્યો હતા, આ એ સુરતની તાપી નદીની અંદર સ્ટેજ બનાવવામાં આવેલું છે. આ સ્ટેજની સાથે સાથે આ આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું આ તાપી નદીના મધ્ય ભાગની અંદર. હવે આપ જો અહીંયા જે દ્રશ્યોમાં દેખાય છે આ બોટ, જે બોટ રાઇડિંગની આખી વાત કરવામાં આવી હતી એ બોટ રાઇડિંગ જે છે તે પણ અહીંયા મૂકવામાં આવી છે. એટલે આ આખી ઘટનામાં હવે સાબિત થઈ ચૂક્યું છે કે સુરતની તાપી નદીને પ્રદૂષિત કરવા માટે જીપીસીબી, મ્યુનિસિપલ કમિશનર, આ તમામ સહિતને જે બિડાણ સાથેના જે ફોટોગ્રાફ સાથેના પુરાવા સાથેના જે રજૂઆતો કરવામાં આવી છે તે સંદર્ભે હવે ક્યારે કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહેશે કે પછી મોટા ઉદ્યોગપતિ હોવાના કારણે તેમની સામે કાર્યવાહી ન પણ થઈ શકે, ક્યાંક એવી પણ ચર્ચાઓ અત્યારે હાલ સુરતમાં ચાલી રહી છે. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને? કેમ કે સુરતની અંદર તાપી નદી કિનારે બાંધકામ જ્યારે થતું હોય, દબાણ જ્યારે થતું હોય ત્યારે નાના માણસો ઉપર તબાહી થતી હોય છે. જ્યારે આ પ્રકારની કોઈ ઘટના બનતી હોય છે ત્યારે તેઓ છૂટી જતા હોય છે. શું લાગે છે આ ઘટનામાં પણ મોટા ઉદ્યોગપતિઓ છે એટલા માટે છૂટી જશે? જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.